Very good morning, Ram Ram Sitaram, Jai Shri Krishna, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો બધાય? મજામાં ને? બેન પણ જાગી ગયા છે મારી હારે જ. અને વાગ્યા છે કે એટલે 8:10. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, નાસ્તા પાણી બની ગયા છે, કરવાના બાકી છે. અત્યારમાં આપણે બનાવી છે ભાખરી, ભાજી હતી અને ચા છે. આપણી ચા ઠંડી થવા મૂકી પણ દીધી છે ઓલરેડી. અને સાબજી ગયા છે નાહી ધોઈને ફ્રેશ થવા માટે, એ ફ્રેશ થઈને આવે. અને બાકી કાલે એનિવર્સરીમાં આપણે એટલું કંઈ ખાસ કરી ન હોય, કેમ કે હવે ખબર પડી ગઈ કે આપણે યારે બેબી નાનું હોય એટલે બધું કરવું પોસિબલ ન થાય, જેટલું જેટલું વિચાર્યું હોય ને એ બધું. તો કંઈ વાંધો નહીં, કશી આવતી એનિવર્સરીમાં મસ્ત મસ્ત કરશું. તો અમારી જ્યાં મોતી મોતી થઈ ગઈ છે એટલા માટે નહીં અત્યારે ફ્લેશ ચાલુ છે ને, એટલે એક ધારે એમની સામે જ જોવે છે, ફ્લેશ સામે જ. તો ચલો હવે મળીએ, હમણાં સાબજી આવી જાય અને પછી એમની મુલાકાત કરીએ. ત્યાં સુધીમાં મારે જે દીવાબત્તી કરવાના છે, હું દીવાબત્તી કરી લઉં ફટાફટ.
Very good morning, Ram Ram ને સીતારામ. હા, ચડી ગયો હવાર હવારમાં, નાહી ધોઈને ફ્રેશ થઈને આવ્યો ચા પાણી પીવા માટે, પણ માંડ માંડ બચ્યો આજ, નકર હમણાં પાછો ભપ થઈ જાત. કે ને કે રામ રાખે અને કોણ રાખે, એના જેવું છે. અત્યારમાં આપણા ભગવાન આડા આવી ગયા, કારણ કે આવડું મોટું ફ્રીજ હતું ને એ આપને ટેકો કરી ગયું, નહીતર આજે પાછો પડી જાત ને બીજું હું ભાંગર તૂટત એ તો હવે ખબર નહીં. કેમ બોલી?
યસ, અરે પાછું ફ્રીજ પાટલા ઉપર નહોતું, એ મોટો ફાયદો હતો. પાટલા ઉપર હોત ને તો હજી ફ્રીજ લડી જાત.
પાટલા ઉપર હોત તો લડી જાત, તો ફ્રીજ.
આ નીચે હતું ને એટલે ફ્રીજ લડી ન હોય અને સાઈઝ મોટી હતી ફ્રીજની, એટલે ફ્રીજ ના ટેકે રહી ગયા. કેમ કે હું અહીંયાથી ઊભી થઈને જાઉં, એક બાજુ ખુરશી હતી ને એક બાજુ વોકર હતું ને બેની વચ્ચે એ આવ્યા હતા અને સીધું લડાઈ જ ગયું. મેં કીધું અહીંયા બેસવું તો કે એટલે હું આ બાજુથી ખુરશી કાઢી દઉં છું ને એ વોકર આ બાજુથી આમ કરીને ફરવા ગયા અને એટલી વારમાં બેલેન્સ ન રહ્યું તો સીધા લડી ગયા ફ્રીજ તરફ. પણ ફ્રીજ હતું એટલે બચી આવી ગયા અને ઉપરવાળો બેઠો જ છે આપણી માથે. તમને કીધું જ છે કે હજાર હાથ વાળો છે આપણી હારે, પછી આપણે શું ટેન્શન હે ને સાહેબજી?
તો પરસેવો ચડી ગયો, જોઈ લ્યો અત્યારમાં. ખરેખર એ ભયાનક ચિત્ર હતું મારા માટે. જો એ થયું હોત ને તો અત્યારમાં ધંધે લાગી જાત, બીજું કઈ ના થાત એમાં. કઈ ને સારું, હાલો ચા પાણી પી લઈ.
ધંધે એટલે જેવા ન કર તેવા લાગે, ધંધે એટલે જેવા ન કર તેવા ધંધે લાગી જાય.
હે
અને વાગતી તો નોખું, ક્યાં વાગતી કઈ ખબર ન પડે, કેમ કે આમ જ લડી ગયા, સીધું માથું જ પાછળ વહી ગયું. બોર્ડ ને બધું હતું તો ઈ બીક હતી કે આમાં કઈ એઢું ને કઈ થયું ને કઈ કર્યું નહીં તો સારું થયું.
આ બાજુ અમારા બેન બાર રમે છે અને બીજી તરફ એમના મમ્મી લાગી ગયા છે આજે સફાઈમાં. એ કે આજ સફાઈ કરી જ નાખું બધી હરખાએ, સાફ સુફ ઝાપટ ઝૂપ કરીને પંખાને સાફ કરવા જોહે કે
પંખા સાફ કરવા આપણે ઉપર નહીં ચડીએ.
તો હું
ના, તમે જ લાઈક ચડી શકો એમ સંબંધ.
હમણાં હવાર હવારમાં ભપ થતા રહી ગયો.
હા, નકર હજી મારે વધારે કામ કરવાની જગ્યાએ. આ તો કીધું બેન અત્યારમાં હુવડાવ્યા તો હુતા નહીં, તમે કીધું લાવો જરાક બાવા બાવા ઝારા ઝારા થઈ ગયા છે એ લઈ લઈ થોડું ઘણું તો સાફ સુફ રાખીએ, ખાવું બધું ગાંડીને ગવેરા જેવું થઈ જાય છે પછી.
હા, કઈ નહીં, હાલે રાખે, બીજું શું હોય.
હા, એ વાત હસી, છોકરા વાળાને એવું હોય. હે ને સિયા દીકરા આવી જાવ, કોઈ ઝારા કરવા લાગવા હોય તો. હવે અહીંયા હવે અહીંયા
હાવાની ન કહેવાય એને.
તઈ ઝારા કાઢવાનું.
આને કંઈક નવું જ કહેવાય, આનું નામ શું કહેવાય ને તને તમે કમેન્ટ કરજો.
વારવામાં હાલે છે.
વારવામાં એનાથી એમ કઈ ન વરાય આ કઈ.
આ કરે જો.
હું આ વરાય જોઈ લે, જોઈ લઈએ હાવ.
વળાઈ ગઈ.
હા તો વાયર લે, બીજું હું.
હાલો, કચરો નીકળી ગયો.
હવે પોતા કરી નાખ તો.
પોતા નથી કરવાનું, પોતા જ માસી આવવાના છે, કચરા પોતા કરવા. હું ગ્રીલમાં તેલ કાઢું નાખી દઉં, લગાવી દઉં, આ થોડી ફ્રી થઈ જાય.
એટલે ફ્રી થઈ જાય.
એમાં તેલ લગાવવાનું છે ને આ ગ્રીલ ને ઓલી રૂમની બેડરૂમની ગ્રીલ એટલું ઝાપટવાનું બાકી છે. અહીંથી એટલું ઝપટાઈ ગયું ને બાકી બધી સારા ખેરાઈ ગયા.
ઓકે, અત્યારે ઓલરેડી વાગી ગયા છે 11 અને આપણી રસોઈ એટલે કે પ્રજ્ઞાની રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ. ધૂંઝારા કરતી કરતી રસોઈ વર્ગી ગઈ અને ધૂંઝારા કરતી કરતી પહેલા તો હે ને આંગણવાડીએ જતી રહી હતી, કારણ કે સિયાબેનનું આપણું આધાર કાર્ડ નીકળી ગયું હતું, એમને કંઈક કેવાયસી કરાવવાનું હતું, તો કેવાયસી માટે આધાર કાર્ડને લઈને ગઈ હતી ને સિયાબેનને આપણા હવાલે મુકતી ગઈ હતી. તો આપણે હિચકાવી રાખ્યા તો સિયાબેનને મસ્ત મજાની એક ઊંઘ થઈ ગઈ આવી ત્યાં સુધીમાં અને એમનું કામ પણ પતી ગયું. ને ત્યાં બરોબર અહીંયા અમારે બાટલો જતો રહ્યો, કે વાહ, બાટલો બાટલો ફીટ કર્યો હે ને રસોઈ કરે છે અડધી પડધી જે કંઈ પણ બાકી છે એ.
થઈ ગયું, થઈ ગયું.
હે થઈ ગયું. અને આજે પહેલી વાર આપણે નથી ખાતા ને એ શાક આપણે ખાવાનું છે. હવે મને અત્યારથી જોઈને હે ને હવે એવું કંઈક થાય છે, મગજમાં નામ આવી જાય ને શાકનું, ત્યાં તો હું થવા માંડે છે. કેમ સિયા?
ઈ પગ દુખતા હોય ને એના માટે બહુ લાભદાયી.
નહીં, પેટમાં દુખવા માંડ્યું શાકનું નામ સાંભળી.
હા, નામ સાંભળ્યું પેટમાં તો નથી દુખતું, પેટમાં તો નથી દુખતું, કારણ કે પેલા હથેળીમાં ચાંદ દેખાડ્યા ને પછી હાવ આમ ઓલું શું કહેવાય,
છે તો ભલે. ખાઈ તો દેખાડ્યું, બધું ખવડાવ્યું કા.
પણ ખવડાવ્યું. પણ વાત શેની હતી આપણી ખબર હે? કારેલાના શાકની હતી, જેવું સરકડીએ બનાવ્યું હતું ને એવું. અને કારેલાના શાક ઉપરથી આવી ગઈ આ સીધી હરગવાના શાક ઉપર.
એમાં એવું તો આંગણવાડીનું બોમ્બ વચ્ચે પૂછ્યું ને તો આપણે સિયાને વોકરમાં બેહાડવાટું વોકર એમાં ઉતાર્યું ને એમાં બેહાડવા જતી હતી ત્યારે ઓન the spot યાદ આવ્યું કે મારે આંગણવાડી લઈને જવાની છે.
એ જ વાત છે. હવે આમાં ઓન the spot યાદ આવે બધું ને પછી તમે ધોયડા ધોડ થાવ ને ભેગું ન થાય ને એમાં ઘરવાળાનું ભાવતું શાક ભૂલાઈ જાય તો શું કરે ઘરવાળો આમાં?
કાંઈ ન કરે, ઘરવાળા ખાઈ લેવાનું હોય આપણે.
હે ક્યાં આમણું હેલતો, આમણી હેલતો તો વાહ, અમાર બેન બા રાડો રાડ છે, કારણ કે ખાવા બેસી ગયા છીએ આપણે ને એના સામે કોઈ ધ્યાન નથી દેતા એવું લાગે છે કે મને બધા ઇગ્નોર કરે છે, એ કે મારા ઉપર કોઈ ધ્યાન નથી દેતું એટલે હું રાડો પાડું. પણ કઈ નહીં, અહીંયાથી આપણું સરગવાનું શાક, દાળ ભાત ને ઠંડી ઠંડી છાશ ને ભાંગલો પગ ને ટિંડોરાનો સંભારો બધું ભેગું છે આમાં.
પગને સંભાળવાનું લેવા દેવા બાપાને કે
પણ ભાંગલો પગ તો કેવું ને મારે તો કઈ નહીં, હાલો બપોરા પાણી કરી લઈએ, બપોરા કરીને પછી ઘડીક વાર આરામ કરી લઈએ પછી પાછા મળશું આપણે આગળ.
તો
મુઝે નીંદ ના આએ મુઝે ચેન ના, એના જેવું કામકાજ છે. હે
એવું ન હોય, મુઝે નીંદ ના આવે, મુઝે ચેન ના આવે.
તો
હવે તે એમ ગાવાનું હોય, મેરી નીંદ ચુરાને વાલે હું હતું,
હું હતું
નીંદ ચુરાઈ કિસને તુમને ઓ સનમ તુમને, નીંદ મેરી ચુરાઈ કિસને ઓ સનમ
કિસને ઓ સનમ, હાલો હવે ચા પાણી મૂકો, બીજું કઈ નહીં. 3:30 થઈ ગયા.
નીંદ મેરી ચુરા.
કેમ છે, ચા પીવો હોય ને મારા દીકરા
મને અત્યારે એક્ઝેક્ટ યાદ નથી આવતો ને, લેન્સ સાફ નથી કર્યો તમે.
એ તો હાલ હવે બીજું બધું આમાં ઉતાવળમાં ને ઉતાવળમાં હું પછી. હા
નીંદ મેરી ચુરાઈ કિસને ઓ સનમ તૂને તૂને.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ હો
ઓલું નહીં કેવું
હા લડું
તું નહીં, સી આ છોકરાઓને જ કહેવાનું હોય.
શું કહેવાનું યાદ કરી લે પછી.
नन्हे से बच्चे बोल तेरी मुट्ठी में क्या है, मेरी मुट्ठी में है मेरी मम्मा की नींद, मेरी मम्मा का चैन, मेरी मम्मा का खाना, मेरी मम्मा के बाल, देखो बाल।
હે એવું છે.
नन्हे बच्चे तेरी मुट्ठी में क्या है, मेरी मुट्ठी में है मेरी मम्मा की नींद। ચલો 3:45 વાગ્યા મેં ચા બનાવીને ખાવાનું, મારા માટે નાસ્તો લાવી હતી. કાલે આપણે વેફર લીધી, તળવાનો વારો નથી ને ચટણી ડબ્બી લીધી, મેં કીધું પછી તળી લઈશ. વેફર પડી છે ને બટાકાની, આમ પણ સાબજી ઘરે છે તો હમણાં થોડુંક થોડુંક ખાહે, નહીં સીઝન આવી ગઈ પાછી ને કઈ ખૂટશે નહીં એવું થાય કેમ?
બાનું તો મારું જ આવશે હમણાં, એટલે તમે હું તૈયાર જ છું સાંભળવા માટે.
Okay done. સાબજી ખાય છે સિંગ રેવડી ને વેફર, અને સિયા અહીંયા સુધી છે ને માહી પિયાની રમાડે છે. અને બીજો એપ કે કેટલા દિવસથી ઇન્સ્ટામાં તો મેસેજ આવે જ છે, પણ હારે હારે વાઈટી સ્ટુડિયોમાં પણ ગઈકાલે કોમેન્ટ હતી કે તમે સિયાને આખો દિવસ ડાયપર પહેરાવો છો, તો નહીં, સિયાને આખો દિવસ ડાયપર નથી પહેરાવતી. રાતના પહેરાવીએ છીએ અને બપોરે સુવાના ટાઈમે પહેરાવીએ છીએ બસ, એટલે નીંદ હરખી કરે ને એટલા માટે, બાકી ડાયપર નથી પહેરાવતી. કન્ટિન્યુ હે ને સાબજી?
બરોબર, મને આ મૂકવા દે, આ સિંગ હોતી ગઈ. હાલ
એ ભલે રહી રાખી દે, હું ખાઈ લઈશ.
ખાય તું
હા હા, જેવું ખાઓ.
દાબેલી.
ઓકે
રેડી?
રેડી. એટલે મારે અત્યારથી જ રસોઈમાં લાગી જવાનું છે ટૂંકમાં. અને ચા મારી બનીને તૈયાર છે, પેલા નાસ્તો કરી લઈને પછી ચા પીએ. તમારે કોઈ ચા પીવી હોય તો આવી જવું ચા પાણી પીવા માટે. ચલો 5:45માં 5ની વાર છે અને આપણે રસોઈ બનાવવાની છે અને રસોઈ માટે આપણે સ્ટાર્ટ કરી દીધું છે આપણું કામ. અને અત્યારે તમને કીધું એમ આગળ સાબજીએ કે બનાવવાની છે દાબેલી, એમને દાબેલી ખાવાની ઈચ્છા છે, તો બસ આપણે આગળ મસાલા છે એ બધા જોઈએ છે કે એક્સપાયરી કેટલી લાંબી છે બધા મસાલાની. ઓકે ડન, એક્સપાયરી બધાની લાંબી છે ને પ્રિપેરેશન થઈ ગઈ છે ઓલરેડી. થોડી ઘણી બાકી છે, તો કે થોડી ઘણી બાકી નથી, ખાલી વઘાર મારવાનો જ બાકી છે બટેકાનો, બાકી બધું થઈ ગયું છે. પાવ આપણે લઈને રાખી દીધા છે, મસાલા સિંગ હતી આપણી આગળ, દાડમના દાણા કાઢી લીધા છે, સેવ છે, બટેકા બાફેલા છે, મસાલો છે. ઓલવાઇઝ આપણે યુઝ કરીએ છીએ આ દાવડાવાળો મસાલો, કેમ કે કચ્છી દાબેલીનો મસાલો અહીંયા કંઈ પોસિબલ નથી મળવો, એટલે દાવડાવાળો મસાલો છે ને સેમ એના જેવો જ ટેસ્ટ આપે છે, એટલે આપણે એ યુઝ કરીએ છીએ. અને કંઈક સારો એવો રિવ્યૂ છે એમનો. આપણા માટે તેલ ગરમ થઈ ગયું છે અને હિંગ એડ કરી દીધી છે. હિંગ એડ કરીને સીધા નાખી દઈશ હું બટેકા, આખા જ નાખી અને પછી મેશ કરું છું આમાં. હું પહેલાં મસાલો નથી નાખતી, ઘણા લોકો પહેલાં મસાલો નાખતા હોય છે, પણ મને એના કરતાં આ વધારે ગમે છે એટલા માટે.
ચલો આને મેશ કરી દઉં અને પછી આમાં દાબેલીનો મસાલો એડ કરી દઉં. ચલો, દાબેલીનો મસાલો આપણે અહીંયા રેડી થઈ ગયો છે મસ્ત મજાનો, અને ઢાંકી દઈએ એમને. અને હવે બનાવવાની છે આપણે ચટણી. તો ચટણી આજે આપણે બનાવશું ચીકુના પાવડરની, જે આપણે સ્ટોર કરીને રાખ્યો હતો ને, કેમ કે ગયા વર્ષે આપણે સ્ટોર કર્યો હતો, પાવડર પણ સ્ટોર કર્યો હતો અને ચીકુની ચીરું પણ સ્ટોર કરી હતી, કેમ કે આપણે ચીકુ શેક પીવાની ઈચ્છા હતી પ્રેગ્નન્સીમાં, મને ભાવતું બહુ એટલે. પણ પછી ખબર નહીં, જ્યારે બેડ રેસ્ટ આવ્યો ને તો ડર લાગ્યો કે કદાચ મેં બી ચીકુ મને ગરમ લાગ્યા ને એમના કારણે આ થયું ને પેલું થયું. એ પછીથી આપણે ચીકુ છોડી દીધા પીવાના, તો ક્યારેય હિંમત કરી જ નહીં ચીકુ શેક પીવાની. તો બસ સ્ટોર કરેલા એમનેમ જ છે ચીકુ અને એમનો પાવડર પણ એમનેમ જ છે. તો આજે ફાઇનલી આપણે એની ચટણી બનાવી લઈએ. તો એક ચમચી અને હજી એક ચમચી, 2 ચમચી જેટલો આપણે ચીકુ પાવડર નાખીશું. બસ થઈ જશે. મેં બી 2 ચમચી તો નાખી દઉં. થોડું ઘાટું કેટલું થાય ખબર નથી, આઈડિયા નથી ટૂંકમાં, બહુ લાંબો ટાઈમ થઈ ગયો નથી કરી. અને હવે નાખીએ એમાં ગોળ. નીકળતો નથી, ગોળ છે અહીંયા ડબ્બાવાળો, એટલા વાળો ગોળ નીકળવામાં થોડોક પ્રોબ્લેમ થાય છે. બસ તો અટાણે ખાલી ગોળ અને ચીકુ પાવડર બે જ આપણે ટેસ્ટ અનુસાર ગળ્યું જેટલું જોતું હોય, ચીકુનો પાવડર છે એટલે એ પણ ગળ્યો હોય જ, તો ટેસ્ટ અનુસાર આપણે ગોળ એડ કરવાનો છે. અને પછી બાકી મસાલા કરીએ ત્યારે મળું પાછી તમને કે કયા કયા મસાલા એમાં હું નાખું છું.
સિયાબેન અહીંયા અમારે રમે છે ને એમના મમ્મી અહીંયા લાગી ગયા છે કામે દાબેલીનો મસાલો ભરવા માટે. કેમ દીવાબત્તીને બધું થઈ ગયું છે અને મહાદેવજીની આરતી પણ થઈ ગઈ છે પૂરી. તો બસ આ પેલું ભરાઈ જાય, ફીલ થઈ જાય એટલે બટરમાં મસ્ત મજાના શેકી દાબેલી ખાઈને હુઈ જાય. બીજું તો શું કરવું હવે, ખાવું પીવું ને હુવું, આ ત્રણ જ કામ છે અત્યારે આપણી પાસે, ચોથું કામ નથી. હે,
તમારી પાસે તમારી
કોની પાસે? આથી મારી પાસે જ કહું ને, હું ક્યાં તારું કાંઈ નથી બોલ્યો હું.
હા, એમ જ કહું છું તમારી પાસે એમ.
આમેય નથી બોલ્યો, સીતાય નથી બોલ્યો હું.
પણ મેં ક્યાં એવું કીધું? હું કામ ખોટી એટલી મારી યાર ઓલી કરતા, હું એમ જ કહું છું કે તમારી પાસે ત્રણ જ કામ રહ્યા, બાકી બધા કામ પૂરા થઈ ગયા ને એમ.
હવ ને અત્યારે થોડું થોડું પેટ બગડ્યું હોય તો એક કામ વધારાનું આવ્યું છે. હવે જોઈએ છે કેટલી વાર રહે છે એ કામ.
એને સિયા તાર પપ્પા જો એમ એને બે જ કામ આવ્યા, ખાવું પીવું ને હું.
હું
એને ઈ કામ ન આવ્યું કે મારે સિયાને રાખવાની હોય મારે તો હું મમ્મી કામ કરી શકે. એ કે મારી પાસે બે જ કામ છે, ખાવું પીવું ને હું. સિયા આવું છે તાર પપ્પાનું ખાતું જો.
હે, એવું નથી, મારા દીકરાને થોડોક એમાં ગણવાનો હોય કઈ વાતું કરે.
હા નહીં
હા હે હું હા
સિયા, તાર પપ્પા કે એને એમાં ન ગણવાનું એવું હોય.
તો હાંજનું વારું થઈ ગયું છે રેડી આપણું. તો વારુમાં તો ખબર જ છે કે મસ્ત મજાની ગરમા ગરમ દાબેલી છે, પણ આજે આપણે ચટણી સ્કીપ કરીએ છીએ કારણ કે આમના હિસાબે. પછી છે ને રાતે મોડેકથી પગ એવો કવે છે કે એની વાત ના પૂછો. હમણાં કુંભણીએ કર્યા છેલ્લે ત્યારે ખાધી હતી ને આપણે આંબલી, ભલે એમાં થોડીક જ હતી, બાકી તો બધો ખજૂર હતો, પણ એટલી ચટણી આપને અસર કરી હતી. પછી મોડી મોડી રાત્રે નીંદર આવી હતી ને એવું બધું થયું હતું. ને બાકી અહીંયા અમારે આમના જો ખાવાનું ચાલુ થઈ ગયું છે.
ખાવી હોય તો આવી જાવ, મસ્ત મજાની દાબેલી છે, આવી ગઈ. અને હારે આપણે અલગથી સેવ લેવાના છીએ. કેમ?
હવે જો વારું પાણી કરવા માટે. મારા સિયાબેન નાના હોય એટલે મારે રાહ જોઈ બોહાય નહીં.